કંટોલાની અંદર ફોલેટ નામનું એક કુદરતી રસાયણ મળી આવે છે કે જે ગર્ભવતી માતાઓ માટે ખૂબ જરૂરી છે. તો તમામ માતાઓ બહેનો પહેલા મહિનેથી લઈને નવમા મહિને સુધી તેવી માતાઓ બહેનો કે જેણે ગર્ભ ધારણ કરેલો છે એને કંટોલાનું શાક જરૂર ખાવું જોઈએ. કંટોલાની અંદર રહેલું આ ફોલેટ નામનું નેચરલી તત્વ બાળકના કોષોના વિકાસ માટે ખૂબ જ આવશ્યક હોય છે. તમામ ગર્ભવતી માતાઓની એક ફરિયાદો હોય છે કે મોટાભાગે હવે વર્તમાન સમયમાં સિઝેરિયન ડિલિવરી ખૂબ વધારે પ્રમાણમાં વધવા લાગી, એના કારણે માતાઓ બહેનોને ડિલિવરી પછી ઘણી વ્યાધિ ઉત્પન્ન થતી હોય છે. કંટોલાની અંદર ઈશ્વરે ભરપૂર માત્રામાં એવા ઇઝીલી ડાયજેસ્ટેબલ ફાઇબર્સ મૂકેલા છે કે એ માંસપેશીઓને ફ્લેક્સિબલ કરવા માટે ખૂબ જ આવશ્યક છે. તો ગર્ભની આસપાસની માંસપેશીઓ જે વધારે જેટલી પ્રમાણમાં ફ્લેક્સિબલ રહે ત્યાં સ્ટીફનેસ ના આવે, એના માટે ગર્ભવતી માતાઓ બહેનો ચોમાસાની અંદર આવતું આ કંટોલા નામનું શાક જરૂર ખાવું જોઈએ. ચોમાસાની અંદર મોટા ભાગ પ્રમાણમાં વાયુ વિકૃતિ થતી હોય છે અને એના કારણે લૂઝ મોશન જેવી સમસ્યાઓને સાથે સાથે વાયુ બગડવાના કારણે કબજિયાત જેવી સમસ્યાઓ પણ ભરપૂર પ્રમાણમાં વધતી હોય છે. કંટોલાની અંદર નેચરલી પ્રમાણમાં ભરપૂર માત્રામાં